તમે જે કાર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં ઘર ઘરાવ ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, સાવ ઓછી ફરેલી અને આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. હું તમને વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો અને સાવ ઓછી કિંમતમાં વેચવાની છે ઘર ઘરાવ ગાડી. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. નિસાન કંપનીની ગાડી છે અને Nissan X L C N G top model છે. મોડેલની વાત કરું તો બે હજાર અઢારના મોડેલની ગાડી અને ચોથો મહિનો, new Micra, Nissan new Micra ગાડી છે એક્સએલ અને ટ્રાન્સમિશન મેન્યુઅલ જોવા મળશે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજી, સિક્વન્સી સીએનજી જોવા મળશે અને આ ગાડી વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીનો થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પણ અત્યારે ચાલુ જોવા મળશે અને ગાડીની અંદર બંને કી એટલે કે બે ચાવી જોવા મળશે. ગાડી માત્ર બાઉતેર હજાર અને ચારસો કિલોમીટર જ ચાલી છે અને ફૂલ ગેરંટી સાથે વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખી ઘર ઘરાવ અને સાવ ક્લીન, આખી ચોખ્ખી ગાડી. ઇન્ટિરિયર પણ એકદમ સારું, ટાયર પણ સારા, એસી કમ્પ્લેટ ચાલુ છે અને બધા ફંક્શન કમ્પ્લેટ ચાલુ જોવા મળશે. વિડીયોની અંદર ગાડી તમે ક્લિયર કટ જોઈ શકો છો, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ પંચ્યાસી હજાર રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. આ ગાડી લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જેતપુર જોવા મળશે. ગાડી લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તમે જે નંબર જોઈ રહ્યા છો એકાસી બે છ્યાસી વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.